હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું છું નિશા અને મારી ચેનલ નિશા પટેલ ગુજરાતીમાં તમારું સ્વાગત છે. અત્યારે મેથીની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તો સિઝન જાય એ પહેલાં રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ ચટપટો અને ક્રિસ્પી, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો આ મેથીનો નાસ્તો બહુ જ ટેસ્ટી છે ફ્રેન્ડ્સ. તમે આને સાંજે નાસ્તામાં કે ડિનરમાં ક્યારે પણ બનાવી શકો છો. તો ચલો રેસીપીને જોઈ લઈએ. એના માટે એક મિક્સિંગ બાઉલમાં એક વાટકી બેસન અને એક વાટકી સૂજી લીધો છે. ટેસ્ટ પ્રમાણે નમક નાખશું અને હલ્દી પાવડર નાખશું. આ મેં લાલ મરચું પાવડર લીધો છે. સફેદ તલ લીધા છે નાની ચમચી. તમે માપ માટે ઘરની કોઈ પણ વાટકીને સેટ કરી શકો છો. આ મેં અડધી ચમચી આખું જીરું નાખેલું છે અને પછી આપણે ધાણાને આ રીતે બારીક કટ કરીને નાખી દઈશું. અને હવે આમાં એક નાની ચમચી લીંબુનો રસ એડ કર્યો છે. ફ્રેન્ડ્સ, મારી એક નાનકડી રિક્વેસ્ટ છે, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પ્રેસ કરી દો કે હું જ્યારે પણ નવો વીડિયો અપલોડ કરું તો એની નોટિફિકેશન બધાની પહેલાં તમારા ફોનમાં આવે. હવે આપણે આ મિક્સરમાં થોડું થોડું પાણી એડ કરીને આ રીતનું બેટર બનાવવાનું છે. આમાં સૂજી છે તો સૂજી પાણી ચૂસી લેશે બધું, તો આપણે પાણીને સારી ક્વોન્ટિટીમાં એડ કરવાનું છે. મેં અંદાજે જે વાટકીથી આપણે બેસન સૂજી લીધા હતા એ વાટકીથી અંદાજે 3 વાટકી પાણી બેટરમાં એડ કરેલું હતું. હવે આપણે એક પેન ગેસ પર ચડાવી દીધું છે, એમાં તેલ એડ કર્યું છે. તેલ ગરમ થતાં જ એમાં હિંગ એડ કરી છે અને આ આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. સારી રીતે એને સાંતળી લેશું. ફ્રેન્ડ્સ, તમે લસણ ખાતા હોય તો આ સ્ટેજ પર લસણ પણ એડ કરી શકાય, તેનો પણ ટેસ્ટ બહુ સારો આવે છે. હવે મેં આ એક વાટકી મેથીના પાન લીધા છે, ધોઈને સાફ કરીને સરસથી આ રીતે બારીક સુધારી લીધા છે, એ એડ કરી દઈશું આપણે. મેથીને તેલમાં આ રીતે સાંતળવાથી તેની કડવાશ દૂર થાય છે. તો બધું આપણે આ રીતે સારી રીતે કૂક કરી લેવાનું છે. એકદમ ઝડપથી બની જતી રેસીપી છે ફ્રેન્ડ્સ, એકવાર ટ્રાય જરૂરથી કરજો. તમને બનાવવાની પણ બહુ મજા આવશે અને ખાવાની પણ બધાને બહુ જ પસંદ આવશે. હવે આપણે જે આ બેટર બનાવેલું હતું એ એડ કરી દઈશું અને હવે આપણે ફટાફટ એને મિક્સ કરીશું, કારણ કે આમાં બેસન છે તો એને એકદમથી જામી જશે બેસન. હવે આ બાઉલમાં મેં એક વાટકી જેટલું પાણી અત્યારે એડ કર્યું છે. ટોટલ 4 વાટકી જેટલું પાણીનો યુઝ કર્યો છે.
આ રીતે હવે હલાવતા જઈશું અને આ તમે જોઈ શકો છો, મિશ્રણ ઘાટું થઈ ગયું છે આપણે. અને હજી 1થી 2 મિનિટ કૂક કરી લેવાનું છે. મિશ્રણ આપણું પેન છોડવા લાગે, એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રેસીપીમાં તમે પાણીની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો. એનો પણ બહુ સારો ટેસ્ટ આવે છે આ રેસીપીમાં. હવે આ તમે જોઈ શકો છો, મિશ્રણ આપણું ડ્રાય થઈ ગયું છે. આનાથી વધારે કૂક નહીં કરીએ આપણે. હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને આ મિશ્રણ મેં આપણે અલગ પ્લેટમાં લઈ લેશું, જેથી જલ્દીથી ઠંડુ થઈ જાય. હવે મેં આ રીતની એક પ્લેટને ઊંધી આ રીતે વાળી દીધી છે. તમે કોઈ પણ પાટલા કે ચોપિંગ બોર્ડ ઉપર કે મોટી થાળી ઉપર પણ લઈ શકો છો. હજી મિશ્રણ સારી રીતે બાઇન્ડ નથી થતું, એટલે મેં બીજી પ્લેટમાં મિશ્રણને આ રીતે સરસથી આપણે લોટ બાંધીએ એ રીતે મિક્સ કરી લેવાનું છે. ફરીથી પાછું મેં એને આ પ્લેટ પર લઈને આ રીતે શેપ આપી દીધો છે. આને તમે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો ફ્રેન્ડ્સ. તમે એના ગોળ બોલ્સ પણ બનાવી શકો છો. મેં આજે આ નાસ્તાને આ શેપમાં બનાવ્યો છે. આ રીતે આપણે કટ લગાવી દઈશું. હવે તમે આ રીતે સ્ક્વેરમાં પણ આ નાસ્તાને રાખી શકો છો. મેં આમાં હજી વચ્ચેથી એકવાર કટ લગાવી દીધા છે, જેથી એને આ રીતે ટ્રાયંગલ ત્રિકોણ જેવો શેપ બની ગયો છે. આ પ્રોસેસ કરવી પણ એકદમ ઇઝી છે ફ્રેન્ડ, જરા પણ આ નાસ્તો ચીપકતો નથી. આ તમે જોઈ શકો છો, બધા ટ્રાયંગલ્સ આપણા બનીને તૈયાર છે. હવે આપણે આના માટે કોઈ પણ સ્લરી કે બ્રેડ ક્રમ્સ કંઈ પણ કરવાની જરૂર નથી. નોર્મલ મેં આ કોરી સૂજી લીધી છે, એમાં આપણે આ રીતે કોટ કરી દઈશું, જેથી બહારનું લેયર એકદમ ક્રિસ્પી થાય છે ફ્રેન્ડ્સ. હવે આને ગરમ તેલમાં ફ્રાય કરી લેશું. આ રીતે થોડા તેલમાં આને સેલો ફ્રાય કર્યું છે મેં. તમે આને એર ફ્રાય પણ કરી શકો છો અને તવા પર પણ શેકી શકો છો અલટ પલટ કરીને. તો આ રીતે બધા પીસીસને આપણે હાઈ ફ્લેમ પર ફ્રાય કરી લેશું. આ રીતે પલટતા જઈશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આને ફ્રાય કરી લેશું. તો આપણો આ સૂજી, બેસન અને મેથીનો એકદમ ક્રિસ્પી નાસ્તો તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી? સારી લાગી છે તો લાઈક કરી દો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર જરૂરથી કરજો અને કમેન્ટ કરતા રહેજો. મળીએ છીએ આવી જ નવી રેસીપી સાથે. તો thank you for watching.